ભૂખ લાગી છે, ભોજન તૈયાર છે, પણ જમવા જ ન મળે તો? કંઈક આવો જ ઘાટ ઘડાયો છે પાટણમાં. વાત એમ છે કે પ્રજાની સુખાકારી માટે પાટણ નગરપાલિકાએ વસાવેલા મશીનરી બિન ઉપયોગી હાલતમાં પડ્યા છે. હવે વિગતે વાત કરીએ તો પાટણની જનતાને ફૂલ ફોર્સથી પીવાનું પાણી મળી રહે તેવા હેતુથી પાલિકાએ પાંચ જેટલા હોલ્ડર મશીન વસાવ્યા હતા. આ સાંભળીને તમે કહેશો કે આ તો સારી વાત છે, તંત્રએ નાગરિકોની કંઈક તો ચિંતા કરી, પરંતુ તંત્રએ માત્ર મશીન ખરીદીને જ સંતોષ માન્યો હોય તેવું સ્પષ્ટ દેખાઈ આવે છે. કારણ કે ખરીદીના આઠ આઠ મહિના બાદ પણ મશીનરીના પમ્પિંગ સાઇટ પર ફિટિંગ કરવાનું જ જાણે પાલિકા ભૂલી ગઈ છે. પરિણામે ફરી એકવાર પ્રજાના પૈસાનું આંધણ થયું અને મશીનરીના સાધનો બિન ઉપયોગી બનીને ધૂળ ખાઈ રહ્યા છે. મહત્વનું છે કે ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પાણીના અભાવે પ્રજાજનો હાલાકી વેઠતા હોય છે અને પીવાના પાણીને લઈને બુમરાળ ઉઠે છે, ત્યારે નાગરિકોને પૂરતા પ્રેશર સાથે પાણી મળે તેવી ચિંતા સાથે પાલિકાએ હોલ્ડર પંપ મશીનો ખરીદ્યાને ખર્ચો તો કરી નાખ્યો, પણ ફિટિંગ સહિતની આગળની કામગીરી કોણ કરે તે એક સવાલ છે.
પાલિકા દ્વારા હાલ સંપોમાં સબમર્સિબલ ચાલીસ એચપીની મોટરો ચાલે છે. એની જગ્યાએ આ હોલ્ડર મોટર પંપ ખરીદ્યો નગરપાલિકાએ. એ પંપ ખરીદ્યા આજે નવ દસ મહિના થઈ ગયા. એનું કારણ એ હતું કે સંપમાંથી પાણી ટોકીમાં ઉઠાવવા માટે ડબલ વેગથી પાણી ઉઠાવીને ઉપર નાખે છે, કે જે સબમર્સિબલ નાખે એના કરતાં ડબલ પાણી ઉપર ચડાવે, જેના કારણે લોકોને પ્રેશરથી અને ફોર્સથી પાણી મળી રહે અને ટાંકામાં પાણી ખૂટે નહીં. પરંતુ આ નગરપાલિકાની ઘોર બેદરકારી અને સત્તાધીશોની બેદરકારીના કારણે કે એની વોરંટી પણ પતી જવા આવી હતી.
પ્રજાને બહુ નુકસાન થઈ રહ્યું છે. છેલ્લા કેટલાય દિવસથી પાણીની અનિયમિતતા વધી ગઈ છે. છેલ્લા દસ મહિનાથી ડબલ ફોર્સવાળી મોટરો ખરીદેલી છે, એ જે નગરપાલિકામાં ખાનસોરના.
પાટણ નગરપાલિકાના અણઘડ વહીવટના કારણે પાટણની પ્રજા અત્યારે હાલાકી ભોગવી રહી છે. મારી પાસે દ્રશ્યો બતાવવા માંગીશ કે જે આ પાણીના ટાંકાના દ્રશ્યો દેખાય છે ત્યાં ગાડી ફિટ કરવા માટેની હોલ્ડર પંપ લાવ્યા છે. દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે છેલ્લા આઠ આઠ મહિનાથી આ જે પંપ છે તે નગરપાલિકાની બેદરકારીને કારણે જે અહીંયા ફિટ કરવાના હોય છે તે ફિટ કરવામાં નથી આવ્યા, જેના કારણે અહીંયા ધૂળ ખાતી હાલતમાં જોવા મળી રહ્યા છે. આઠ આઠ મહિનાથી આ જે વસાયેલા પંપ છે તે ગાડી અહીંયા આ જ રીતે પડી રહ્યા છે અને તેની વેલિડિટી એટલે કે જે બાર મહિનાની વોરંટી હોય છે તે પણ પૂરી થઈ જવા આવી છે. એટલે કહી શકાય કે પાટણની પ્રજાને જે પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે, જો આ પંપ લગાવવામાં આવે તો આનાથી જે ટોકાની અંદર પાણી ભરવામાં આવે છે તે પ્રેશરથી ભરવામાં આવે. પાટણ પાલિકા દ્વારા જે વસાયેલા પંપ છે તે અત્યારે ધૂળ ખાતી હાલતમાં જોવા મળી રહ્યા છે અને સરકારના પૈસાનો વ્યર્થ થતો પણ જોવા મળી રહ્યો છે. Bharat Prajapati, Sandesh news, Patan.